નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતમાં કોરોના કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે. અમદાવાદમાં પણ કોરોના કેસ વધી રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં 17 કેસ કોરોનાના કેસ નોંધાયા છે. આ સાથે શહેરમાં 89 કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં 70 એક્ટિવ કેસ છે. 2 દર્દીઓ સારવાર હેઠળ છે, હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જ્યારે 13 દર્દીઓને સાજા થતાં તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદ પછી હવે અન્ય શહેર જિલ્લામાં પણ કોરોના સંક્રમણ ફેલાયો છે. અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકમાં 17 નવા કોવિડ કેસ નોંધાયા હોવાનું મ્યુનિસિપલ કોર્પોરેશન સૂત્ર કહે છે. એકલા અમદાવાદમાં 89 કેસ સામે આવ્યા છે. 17 ત્યારે 13 દર્દીઓ સાજા થતા કોવિડ મુક્ત થયા છે, ત્યારે 70 એક્ટિવ કેસ છે. ત્યારે અમદાવાદમાં 2 દર્દી હોસ્પિટલ સારવાર હેઠળ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તાજેતરમાં કોરોનાના નવા વેરિયન્ટ LF ત્યારે 17ની ગુજરાતમાં એન્ટ્રી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ સિવાય મોટાભાગના કેસ ઓમિક્રોન વેરિયન્ટ છે. આ તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ મહિલા દર્દી સારવાર માટે દાખલ કરાયા છે. હોસ્પિટલ સૂત્ર કહે છે કે 67 વર્ષીય ત્યારે મહિલા દર્દી રેલવે હોસ્પિટલમાં કોવિડ પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.